રવિવારની વહેલી સવાર અને વટવાનું વાનરવટ તળાવ. જી હા, Ahmedabad ના વટવાની વાત થઈ રહી છે. લોકો હજુ જાગ્યા પણ નહોતા ત્યાં જ આખું એ તંત્ર બુલડોઝર લઈને ત્રાટકી ગયું. Ahmedabad Municipal Corporation full action મોડમાં જોવા મળ્યું. Ahmedabad દક્ષિણ ઝોનમાં એએમસી અત્યાર સુધીનું સૌથી મોટું Mega Demolition હાથ ધર્યું. વર્ષોથી જે તળાવની આસપાસ ગેરકાયદેસર બાંધકામોનો ખડકલો હતો, ત્યાં 10-10 જેસીબીના પંજા ફરી વળ્યા. એક નહીં, બે નહીં, પણ પૂરેપૂરા 500 જેટલા કાચા પાકા મકાનો અને દુકાનો તોડી પાડવામાં આવી. સવાલ એ છે કે શું આ કાર્યવાહી માત્ર ચોમાસા પૂરતી છે? કેમ કે તંત્ર એવું કહે છે કે વરસાદી પાણીના નિકાલ માટે આ જરૂરી હતું. પણ શું આટલા વર્ષો સુધી તંત્ર ઊંઘતું હતું કે આટલા મોટા પાયે દબાણો થઈ ગયા? જો કે આ વખતે તસવીર થોડી અલગ છે. એક બાજુ બુલડોઝર ચાલી રહ્યા હતા, બીજી બાજુ લોકોનો સામાન ખસેડવા માટે AMTSની બસો લાઈનોમાં ઊભી હતી. જેમની પાસે જવાની કોઈ જગ્યા ન હતી તેમને મ્યુનિસિપલ શેલ્ટર હોમમાં આશરો આપવામાં આવ્યો છે. એટલે કે કાયદાની કડકાઈની સાથે થોડી માનવતા પણ અહીં જોવા મળી હતી.
આજરોજ Ahmedabad શહેરમાં જે Vatva Police સ્ટેશન વિસ્તાર છે ત્યાં વાનરવટ તળાવ છે. આખા તળાવમાં જે વોટર બોડી છે એના ઉપર જે એન્ક્રોચમેન્ટ હતું એના Demolition ની કાર્યવાહી અત્યારે ચાલુ છે. એએમસી દ્વારા આ આખી કામગીરી હાથ ધરવામાં આવી છે કે જેમાં એ લોકોએ હિટાચી અને અલગ અલગ જે મશીન્સ હોય છે એ યુઝ કર્યા છે. આ જે એન્ક્રોચમેન્ટ Demolition ની કાર્યવાહી છે સારી રીતના પૂર્ણ થાય એના માટે Ahmedabad શહેર Police દ્વારા બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે કે જેમાં એક ડીસીપી, એક એસીપી, આ ઉપરાંત 11 પીઆઈ, લગભગ 350થી વધુ Police ફોર્સ છે. અમે ડ્રોન સર્વેલન્સ પણ રાખ્યું છે. અમારા પાસે body worn camera, CCTV camera બધા થ્રુ અમે આખા એરિયા ઉપર વોચ રાખી રહ્યા છીએ.
એ 28,000 ચોરસ મીટરનો એરિયા છે અને એની બાજુના જે ટીપીના એરિયા છે એ 18 મીટરના બે રોડ છે અને 24 મીટરના બે રોડ છે. એ રોડના દબાણો પણ અમે અત્યારે ખોલી રહ્યા છે. એટલે એ કુલ 58,000 ચોરસ મીટરનો એરિયા અમે ખોલી રહ્યા છે. 58,000 ચોરસ મીટરમાં કુલ 450 જેટલા મકાનો છે. એમાં 30એક જેટલા કોમર્શિયલ પણ છે, એટલે નાની દુકાનો પણ છે. એ બધાને અમે આજરોજ નિકાલ કરી રહ્યા છીએ.
Ahmedabad માં ચંડોળા ઈસનપુર તળાવ બાદ આજે વટવામાં વાંદરવટ તળાવમાં Demolition ની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમાં 450થી વધારે ગેરકાયદેસર બાંધકામને દૂર કરવામાં આવશે. 10 હિટાચી મશીન અને 5 જેસીબી દ્વારા આ Demolition ની કામગીરી હાથ ધરવામાં આવી છે. Hirendrasinh Rathod, In Second News, Ahmedabad.
Vatva હવે ફરી શ્વાસ લેશે અને વાનરવટ તળાવ તેની અસલી ઓળખ પાછી મેળવશે. પણ હવે જોવાનું એ રહેશે કે આ જગ્યા ક્યાંક ફરીથી દબાણનો શિકાર ન બને. તમારું શું માનવું છે? તળાવ બચાવવા માટે આવા કડક પગલાં લેવા જોઈએ કે રહીશોને થોડો વધુ સમય આપવો જોઈતો હતો? તમારું મંતવ્ય કમેન્ટમાં ચોક્કસપણે જણાવજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.